ધોરાજી હિત સમિતિ દ્વારા રોડ રસ્તા કર્યા ચક્કાજામ. હિત સમિતિ અને સ્થાનિક મહિલાઓ રસ્તો કર્યો બંધ. જુનાગઢ રોડ ઉપર ફાટક ઉપર ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી હોય, યોગ્ય ડાયવર્ઝન નો આપતા ચાલકો, વાહન ચાલકો પરેશાન છે. યોગ્ય ડાયવર્ઝન ના આપતા પ્લાસ્ટિક ઉદ્યોગના મોટા વાહનોને અંદર આવવા પડી રહી છે તકલીફ. અનેકવાર રજૂઆત કરવા છતાં યોગ્ય ડાયવર્ઝન ના આપતા હિત સમિતિ આવી મેદાનમાં. હિત સમિતિ દ્વારા મોટી સંખ્યામાં ફાટક પાસે ઉપસ્થિત રહી રોડ ઉપર કર્યો ચક્કાજામ. હિત સમિતિ દ્વારા રોડ રસ્તા ચક્કાજામ કરી સૂત્રોચ્ચાર કર્યા. ધોરાજી કોંગ્રેસ દ્વારા પણ હિત સમિતિને ટેકો જાહેર કર્યો. આગામી બે ત્રણ દિવસમાં યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો ધોરાજી બંધ સહિતનો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી. ધોરાજીથી જુનાગઢ જવા માટે અલગ અલગ ત્રણ ડાયવર્ઝન આપેલ છે, જે અવરજવર કરવામાં સત્તર કિલોમીટરનો પડે છે ફેર. હિત સમિતિ દ્વારા પાકું ડાયવર્ઝન અને નજીક ડાયવર્ઝન આપવા માંગ. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં બનતા ઓવરબ્રિજને લઈને જે સર્વિસ રોડ બનાવવાની માગણી સાથે ધોરાજી હિતરક્ષક સમિતિ દ્વારા આજે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે અને ધોરાજી શહેર કોંગ્રેસ વતી અમે સમર્થન આપીએ છીએ. અને મુખ્ય માગણી એવી છે કે આ સર્વિસ રોડ જે બનાવવાનો છે કોન્ટ્રાક્ટર દ્વારા કે તંત્ર દ્વારા બનાવવામાં આવ્યો નથી, જેને કારણે હજારો લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આગામી ત્રણ દિવસની અંદર જો આ સર્વિસ રોડની કામગીરી કરવામાં નહીં આવે તો ધોરાજીની જનતાને સાથે રાખી અને આંદોલન કરવામાં આવશે અને જે રોડ બંધ કરવામાં આવ્યો છે સવિનય કાનૂન ભંગ કરી અને આ રોડ ખોલી દેવામાં આવશે અને ધોરાજી બંધ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.
રાજુભાઈ વઘાસિયા, હું ખેડૂત છું. અમારે કેનલ કેડે જે ખેતર આવેલ છે, ઓવરબ્રિજના કામને ચાલુ હોવાથી અત્યારે જે ડાયવર્ઝન આપેલ છે એ સો મીટરમાં હોવું જોઈએ, એને બદલે આઘું આપેલ છે અને તેના બબે ડાયવર્ઝન છે કે ફરેન રોડ અને જમના રોડ ઉપરથી. છતાંય
લઈને ખેડૂતોમાં શું?
અમારે ખેડૂતોને એવી તકલીફ છે કે અમારે જે પાક હાવ સદંતર ફેલ થઈ ગયા છે, કોઈ પણ જાતનો મૂળમાં વિકાસ જ નથી. અને જે કેનાલ રોડ અમારો હાવ રોડ પતી ગયો છે, ખેડૂતનો રોડ છે, છતાંય ભારે વાહનો કેનાલ બુરાઈ ગઈ છે અને ભારે વાહનો હાલે, અમારા પાક હાવ સ્વતંત્ર ફેલ થઈ ગયા. અમારી માંગણી એવી છે કે આ કેનાલ રોડ પર જો ચાલુ રાખવા હોય વાહનો, કા બંધ કરાવો કા ડામર પાકો કરી દઈએ, એવી અમારી માંગણી છે. જય જવાન, જય કિસાન.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. આજ રોજ ધોરાજી હિત સમિતિ દ્વારા રસ્તા રોકોનો એક આ કાર્યક્રમ કરેલો હતો. આ કાર્યક્રમ અને આ હિત સમિતિની માંગણી, અમારી જે સર્વિસ રોડ છે, કાચો રસ્તો છે, તેને ડામર રોડથી પાકો રો- રોડ બનાવી દઈએ અને ફાટકની બાજુમાં બંને બાજુ સર્વિસ રોડ પાકા કરે અને એક વિકલ્પ ફાટકની વ્યવસ્થા કરે. આવી નાની માંગણી અમારી સંતોષાતી નથી. અમે વારંવાર તંત્રને રજૂઆત કરી છતાં પણ અમારું કોઈ સાંભળતું નથી, એટલે અમારે ના છૂટકે હિત સમિતિએ નિર્ણય કરેલો કે રસ્તા રોકોનું આંદોલન કરવું છે. આ આંદોલનને અમારી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝનો સંપૂર્ણ ટેકો છે.